ગુજરાતમાં મહિલાઓ અને દીકરીના સુરક્ષાઓના દાવા વચ્ચે અવારનવાર સબ સલામતના દાવાની પોલ ઉઘાડતી ઘટનાઓ ગુજરાતમાંથી સામે આવી રહી છે. ત્યારે હવે અરવલ્લી જિલ્લામાં મહિલા ઉપર ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. હવે કઈ રીતે રાજકીય નેતાઓ કયા મોઢે કહી રહ્યા છે ગુજરાતમાં સબ સલામત છે, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ મજબૂત છે, ગુનેગારોમાં પોલીસનો ભય છે, તે એક મોટો સવાલ છે. ત્યારે ક્યાં ઘટના બની છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અરવલ્લી જિલ્લાના bhiloda તાલુકાના રામપુરી ગામમાંથી મહિલા પર ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં આ ઘટનાથી મહિલાનું મૃત્યુ નિપજ્યું હોવાના પણ સમાચારો સામે આવી રહ્યા છે. હાલ આ પ્રકારના બનાવો જે ગુજરાતમાં સતત વધી રહ્યા છે, મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાની જે મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, પરંતુ વાસ્તવિકતામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે ખૂબ જ ચિંતાજનક છે, ભયજનક છે. હવે ઘટનાની વિગતે વાત સમજી લઈએ તો જે મૃતક મહિલા છે તે રાત્રિના દરમિયાન પોતાના ઘરે હતા, ત્યારે તેમના જ મહેલામાં થોડાક જ અંતરે રહેતા આરોપીઓ દ્વારા તેમના ઉપર ફાયરિંગ કરી દેવામાં આવ્યું. હવે જે ફાયરિંગ પાછળનું કારણ છે તેવું પ્રાથમિક અનુમાન, પ્રાથમિક માહિતી પ્રમાણે એવું સામે આવી રહ્યું છે કે આ મહિલાના પરિજનોની અને જે આરોપી પક્ષ છે તેમના વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઝઘડા ચાલતા હતા, જૂની અદાવત હતી ને જૂની અદાવતને લઈને આજે મૃતક મહિલા છે તેમણે થોડાક સમય પહેલાં આરોપી પક્ષ ઉપર કેસ પણ કર્યો હતો. તે બાબતની દાજ રાખીને 2થી 3 જેટલા અજાણ્યા શખ્સો છે તે રાત્રિ દરમિયાન મહિલાના ઘરે પહોંચે છે અને ત્યારબાદ ધડાધડ ફાયરિંગ કરે છે. જેમાં મહિલાને ફાયરિંગમાં ગોળી વાગવાને કારણે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે bhilodaની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસની સાથે ડીવાયએસપી તેમજ ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સાથે જે આરોપીઓ છે તેમની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. એલસીબી, એસઓજી સહિતની પોલીસ ટીમ કામે લાગી ગઈ છે. પરંતુ આ ઘટનાના કારણે ગામમાં જે રીતે ભયનો માહોલ સર્જાયો છે, જાહેરમાં હથિયાર વડે જે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ જે પરિવારજનોનું નિવેદન સામે આવ્યું છે તે શું છે તે સાંભળી લો.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ 2-2 મહિને, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.
હાલ જે મૃતક મહિલા છે તેમના પરિજનોનું કહેવું છે કે જે જૂની અદાવતને લઈને છેલ્લા ઘણા સમયથી ઝઘડો ચાલતો હતો, પરંતુ આરોપીઓ દ્વારા આ વખતે ફાયરિંગ કરીને આ ઘટનામાં મહિલાનું મૃત્યુ નિપજાવી દીધું છે. ત્યારે અમે આ મામલાને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓનો સંપર્ક થઈ શક્યો નહોતો. જેમાં હાલ પ્રાથમિક અનુમાન પ્રમાણે આ તો જૂની અદાવતમાં હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. હાલ મહિલાના મૃતદેહનો પોસ્ટમોર્ટમ પણ ચાલી રહ્યું છે. ત્યારે સ્થાનિક પોલીસે આરોપીઓ સામે હત્યા તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.